સત્ય સનાતન ધર્મની જય. એ જય બોલો, જય બોલો. આટલો બધો ડાયરો જય તો બોલો, આમાં ક્યાં છૂટા દેવા, મફતમાં જય તો બોલો. કૃષ્ણ કનૈયા લાલ કે, ગિરનારી ગુરુદત્ત મહારાજ કે. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ. જે છે ને ભાઈ, જે એ એક મકાનના પાયા જેવી વસ્તુ છે. તમારો જેનો ઉમળકો હોય ને તો બાપુ કલાકાર એના કાળજા થોડી નાખે. કલાકાર પાસે કાઢ કંઈક કઢાવવું હોય ને તો એ તમારી તાકાત હોવી જોઈએ. તમે ઉઘરાણી આવ્યા એમ બેઠા હોય તો અમને એમ થાય કે અમને શું જોતું હોય છે, કેમ ખબર પડે? ઉમળકો હોય તો મજા આવે ને. બાકી તો આ પંખીનો મેળો હમણાં જુદા થઈ જાઉં, બસ વસ્તુ એટલી છે, બાકી કાંઈ છે નહીં. સરસ મજાનું ખારોઈ ગામના આંગણે સંતવાણીનું આયોજન છે. જબરજસ્ત મેળો ભરાણો છે. મેળો છે ને, મેળો મેળે મેળે આવે ને મેળે મેળે વ્યાજ જાય, એના મેળો. આમાં કોઈને કાગળ લખવો ન પડે ને અહીંથી વ્યાજ આવે એમ કોઈને કહેવું ન પડે, એના મેળો. મેળાની મજા જુદી છે. અને નારાયણ બાપુ લક્ષ્મણ બાપુ જેવાએ જે ભજન કર્યું છે એ સ્ટેજ ઉપર જ્યારે અમને બેહવાનો મોકો મળ્યો, ખરેખર અમારી કઈ કમાણી છે એ તો મારો રામ જાણે. હમણાં ધવલભાઈ બારોટજી બોલ્યા ને કે બે હજાર બારમાં હું અહીં આવ્યો અને મારો કંઈક સંકલ્પ હતો, અને સંકલ્પ હતો અને સંકલ્પ પૂરો થયો તો બરોબર છે, પણ હું તો આ મલકમાં આવ્યો નહોતો ને મારો મેળ પડી ગયો. આ મજા એની છે બાપુ. કાંઈક આ જે સંતોની ચેતના છે ને એને કંઈક બાપુ મારે અતુલભાઈને નારાયણભાઈને કંઈક શેડો અડાડ્યો હોય છે, ગોલાને કે ઓલાને કે એની જરૂર છે. આ બાપુ આ કઈ ચેતના છે? સંતોની ભૂમિ છે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર છે ને બાપુ, એ સંતોની ભૂમિ છે. હું તો એમ કહું છું કે એક ભગવી ચિત્રી હામી મળે અને જો મોઢામાંથી સીતારામ ન બોલી શકો તો મરી જવાય, જીવા ન કહેવાય. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે. બાપુ મારી વાત કરું ને મારી, હું તો એક ખટારાનો ડ્રાઈવર છું. હવે ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મી કોમ ન કહેવાય.
આ તમે બધા પૈસાદાર હેઠા બેઠા છો ને અમને સડાવ્યા, આ કયો શેડો ઈડ્યો? ભજન ભજન સમજાય નહીં, ખોટી વાત છે ને, એની માટે સદગુરુ જોવે. આ બાયું સડાવવાનો ધંધો નથી. મેં આ નકરા ધોકા જ પસાડ્યા હતા, પણ મારો મેળ પડી ગયો, અહીં આવ્યો હું. તમે સાંભળો છો ને હું બોલું છું. તમારા કચ્છનો બારવટીયો જેસલ જાડેજાનો ઇતિહાસ સારો આપણો એવો છે. આ તમે અમને બધા વાહ વાહ કરો છો, અહીંયા હજી અમારા સકન નથી લેતું કોઈ. પણ એવી બાપુ કંઈક સંતની કૃપા અડી ગઈ. અને બીજી વાત એ કહું કે કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. ખટારો હું આ લઈ જો કે નીકળ્યો થાય, તમારા બધા રોડે નીકળેલો. ભજન હારે આપણે કાંઈ લેવા દેવા નહીં, સાધુ હારે કોઈ લેવા દેવા નહીં. બધે હું ફર્યો છું, રાજ્ય બધાય ફર્યો છું, પણ કોઈ એમ કે કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, હું પુરવાર કરી દઈશ. બાપુ મારો દેહ નથી અભડાયો મેં. જીવન એનું નામ કહેવાય. મારા મા બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, અને આની જો ખબર ન હોય તો જીવીને શું કરવાનું ભલા માણસ. અરે હું તો મારો સમાજ હોય ને એને તો બાપુ હું તો અઢારે વર્ણને કહું છું, આ ધંધો ન કરાય. પછી પીવો તો કઈ મારા પૈસાનો છે નહીં, તમારા પૈસાનો છે. હું કોઈ સુધારવા નથી આવ્યો, કઈ બંધ કરાવવા નથી આવ્યો. પણ બાપુ આમાં કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા, તમને જો ભરોસો ન હોય હાલો મારી હારે, હું તમને દેખાડું કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા. પૈસાની બરબાદી, જીવનની બરબાદી, આબરૂની બરબાદી. આ શું કામ ધંધો કરવો જોઈએ? ખાઈ પીવે એવું દુનિયામાં થોડું છે. અત્યારે છોકરા કાજુ બદામની ઓગટ કરે, લ્યો બોલો. હવે મને એમ થાય જીવે એવું હવે આવ્યું, હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. અરે મોજ કરી લેવાય ભલા મને. મને તો એમ થાય સ્વર્ગમાં મહારાજા હરિશ્ચંદ્ર એ કે સતયુગમાં થયા ને, હવે સતયુગમાં બાપુ એનો આ બૈરાની હરરાજી કરવી પડી. બોલો આપણે બૈરા વેચવાનો ક્યાં વારો આવ્યો હજી? તો આ સતયુગ કરતા સારો યુગ નથી. હવે આમાં જો જીવતા ન આવડે તો તો મારા રામ ધક્કો થયો એવું નથી લાગતું ભલા મને. અરે મને તો એમ થાય કે હા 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 શું વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતો થાય, હિલોળા કરે એવું. આ આ આ મુંબઈના શેઠિયા બોલો અમને સાંભળે, મુંબઈ વાળા અમને સાંભળે. પણ બાપુ હોનાના હો ટુકડા થઈ જાય ને તો એની કિંમત ન ઘટે, એક લખી લેજો. પછી મારા જેવો હોય તોય ભલે ને કોઈક પાંચ લાખનો કલાકાર હોય તોય ભલે, હોનું હોય હોનું જ હોય. આ બાપુ વાણી છે ને ટકી રહી છે, એ તો આવી જ્યાં ચેતના એવું છે ને એવા સંતોની બાપુ એમાં ભજન પડ્યું છે, કાંઈક ચેતના પડી છે ત્યાં આ દુનિયા એને યાદ કરે છે. એમ નામ ભજન ન થઈ શકે. પણ ભજન ગાવું કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવવું બધાય કરતા અઘરું છે. આ જીરવા એવું નથી. અમુક સારું ગાતા હોય ને તો આપણે એમ કે સીતારામ તો આમાં માથું કરે. હવે સીતારામ તો બોલ મરી તો તું જવાનો છો, પણ જીરવાતું નથી.
અરે એ તો મારા નાથની કૃપા હોય તો કંઈક બોલી હકાય ને કંઈક ગાઈ હકાય. અમારું અહીંથી અઢી કિલોમીટર સેટું છે. અમે તમને જ્યાં બોલાવીએ બોલો, અમને શરમ નથી આવતી ને તમને શરમ આવે. બોલો, તમારા ઘરે તમને શરમ આવે. એક કોક લેવરાવે ને જો આપણે નામ ન લઈએ કીધું તો આપણે જેવી અભાગ કોને કહેવાય ભલા. એટલા માટે તમને મને જે મોકો મળ્યો છે, તમારો જેવી મોજ હશે એવો આપણે આનંદ કરાવશું. જે ઘણા બધા ગાયકો છે, મારા હારે મારા એક મિત્ર આવ્યા છે, એ પણ સારી સંતવાણી કરે છે. બેનને સાંભળવા, જો કે મેં કીધું તો મેં મને મોડો બેહારો ને મને મોડે મોડે મજા આવે, પણ મને ધરાહાર બેહાડ્યો. બીજા આપણે ભાઈ છે, હજી કવિરાજ પાસે આપણે કંઈક સાંભળશું અને તમારી જેવી મોજ હશે એવો આનંદ કરાવશું. એકાદ વાણી લઈ અને પછી મારી વાણીને વિરામ આપું. મહાપુરુષો, વાણીમાં છે ને તમને મને ખૂબ સંકેત છે, પણ આની આ વાણી છે ને સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ એક વાણી છે ને, એક વાણી એમ કે છે, રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તા રાવણના વાલીના આ બધાને કોઈને માર્યા? રામાયણ કે છે, હું નથી કહેતો, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતા. આની માટે સદગુરુ જોવે. એક વાણી એવું કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી મા. બાપુ મહા નો તોડી નાખે કો આવું હોય? એમ એ કહે છે હોય, પણ તમને ન સમજાતી તમારો પ્રશ્ન છે. આની માટે સદગુરુ જોવે. અને સદગુરુ ગોતવા જઈએ નહીં મળે એ તમને કહું, પણ ભજનના ભરોસે બાપુ સવારામ બાપા બોલ્યા કે ભજનના ભરોસે રેજે અંતે ઇનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભશે. તમારું ભજન પાક છે ને તેથી બાપુ આંગળી પકડનારો ગમે ત્યાં મળી જશે, પણ ભજન પાકે તે, બાકી ગોતવા જઈએ તમારો મેળ નહીં પડે. આ કચ્છનો બારવટીયો જેસલ જાડેજો, સતી તોરલ એના ગુરુ છે એવું કહે છે. ઓ ભાઈ, સાચું ખોટું જે હોય ને આમાં જો એક એક બીજી વાત કહી દઉં કે હું જેટલું બોલું છું એ બધું સાચું હોય છે એવું ન માની લેતા. ખોટું હોય પડ્યું રહેવા દેવાનું, સાચું હોય લઈ લેવાનું, બાકી વિડિયા બીડિયા બનાવીને કોઈ મોકલતા નહીં. મારે કોઈ સમાજ, કોઈ સંપ્રદાય, કોઈ ધર્મ, કોઈની હારે કાંઈ તકલીફ નથી. તમે બધા મારા છો ને હું તમારો છું, બરોબર? આમાં તો જૂઠું આવશે, ખોટું આવશે, જીવતાની જ ભૂલ થાય, મરેલાની ભૂલ ન થાય. હા, એટલે એવી ભૂલ ભૂલ થાય તો હલવી લેજો, કારણ કે પાંચસો ના ભાવના ઘઉં હોય ને, કાંકરા માલપા હોય ને, એ પાંચસો ના ભાવના જ હોય, પણ એને કાઢી નખાય, ભેગા દળાવાય નહીં, નકર દાંત ભાંગી જાય. એ કચ્છનો બારવટીયો જેસલ જાડેજો, સતી તોરલ એના ગુરુ છે, પણ બાપુ એ ગુરુ ગોતવા ગયો તો આખી દુનિયાને ખબર છે, એ તો અહીંયા ચોરી કરવા ગયો હતો અને ઘરને દિવાલને ફાંકું પાડ્યો ને અંદર ગયો ને ઘોડીએ ખીલો કટાવ્યો ને પછી કે ખીલો મારી દ્યો, એ હથેળીમાં ખીલો ધરબાઈ દ્યો ને ત્યાંથી ગુરુ મળી ગયા.
એટલે ગુરુ ગોતવા જ્યાં નહીં મેળ પડે તો તો આ પૈસા વાળા આપણે આડું વધવા દે, આ પાત્ર હારા હારા એ નો લઈ આવે એવું નથી. અત્યારે આખે આખા કપાળ રંગ્યા હોય ને ઢીસણ સુધી ડેરખા હોય ને આપણે હેલા જતા હોય ને હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરવાના હતા? એની વાત નથી. અને મારી તો એક જ ભલામણ હોય, ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને, મારી ભલામણ એક, આ તમે જે કાંઈ કરો છો એ સત્ય છે, સો ટકા સોનું છે, સારું છે. ગાયો માટે કે એવા સાધુ સંતના હરિહર હાલતું હોય એના માટે તમે સલામ છે. આ બધા જે દાતારો છે એને હું દિલથી સલામ કરું છું. પણ એક મારી ભલામણ એક કે મા બાપને બાપુ સાચવજો. મા બાપ જેવા બાપુ ભગવાન છે ને, ભલે હું કહું છું તમે વાપરતા હોય, ખાઓ પીઓ, આનંદ કરો, મોજ કરો, પણ મા બાપની આંતરડી જેથી કકળી જાય ને તેથી તમે ગમે અહીંયા તમે દાન કર્યું છે બાપુ, ક્યાંય ચોપડે નહીં ચડે. એક લખવું હોય તો લખી લેજો, જાહેરમાં તમને સ્ટેજ ઉપરથી કહું છું. માને ને બાપને જાળવો, એક વ્યસનથી થોડાક આઘાર્યો અને ભાઈઓ કુટુંબમાં બાપુ મેળ રાખો, બસ. બાકી તો છે ને મારો નાથ બધું હાંકવે છે, આપણે કઈ વજન લેવાની જરૂર છે નહીં. આ છે ને આવા મહાપુરુષો બાપુ આવા માંડવા નાખીને દુનિયાને મોજ કરાવે છે. હમણાં બારોટજીએ વાણીમાં કીધું ને, આનંદ સંત ફકીર કરે, બાપુ કાંઈ છે નહીં, નકરા લંગોટીઓ પહેરીને બેઠા તો હજારો માણસને ખવડાવે. બોલો, આપણે તો વાડીઓ છે ને મકાન છે ને કારખાના છે ને વાહન છે ને ફેક્ટરીઓ છે, તોય બધા રોવે જ છે હારા. આ સાધુ તમે જુઓ, દસ કિલોમીટર હાલો ને એક હરિહર હરિહરની હાકલું પડે, ધર્મની ધજાયું બાપુ વાવટા ફરકે છે. આ શું છે જે આપણને નક્કી જ નથી થતું ભલામણ. એટલા માટે મહાપુરુષો કહે છે કે સદગુરુની બાપુ જરૂર પડે ને સદગુરુ સિવાય આની તમને મને ભાન ન થઈ શકે. એટલા માટે એક સંત વાણીમાં એવું કહે છે. પેલા તો મિત્રો આ સાજિંદાને એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો, કારણ કે આ છે ને આ મારા હાથ પગ છે. આ આ વખાણ બધા કલાકાર ના કરે, પરસેવો આવડા અમને છૂટી જાય, એમના કોઈ વખાણ જ નથી કરતું. ખરેખર અમારી અમારું જો હાલતું હોય ને તો આ પ્રતાપ આમનો મારી પહેલી મુલાકાત છે કે આ ગામના છે, હું નામ છે, મને હજી કાંઈ ખબર, જો કે અહીંયા છે ને મને કોઈ ઓળખતું જ નથી, પહેલી વાત હતી. પણ આજ ખબર પડે કે આટલા બધા ઓળખીતા છે. ઈશ્વરની જયારે કૃપા થાય ને, કોઈ એવો સંતનું બાપુ શેડો અડી જાય ને, ઓળખાણ ન કાઢવી પડે. એ મારો નાથ બાપુ આગળ જગ્યા કરતો જાય. મને ભાઈ અતુલભાઈ, મેં કીધું પણ મારે આખી ડિસ્ટ્રિક્ટ ઓળી, મને કે પણ તમે એક વખત આવો તો ખરા. હું અહીં આવ્યો ને બાપુ મારું હૈયું ભરાઈ ગયું. વાહ મોજ વાહ. કોઈ તમે, હું તમારા વખાણ કરવા નથી આવ્યો મિત્રો, પણ તમે કઈ મારે અહીંયા કોથળા નથી મોકલવાના એ મને ખબર છે. અને આ દેહ થાક છે ને પછી તમે બોલાવાના નથી એ મને ખબર છે. પણ જે ભાવ, જે પ્રેમ, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમની વસ્તુ છે ને આખી જુદી છે. અઢી અક્ષરનો મંત્ર છે પ્રેમ છે ને. પ્રેમ હોય તો પરમેશ્વરને પ્રગટ થવું પડે. કોકના ઘરમાં ભડકા કરે એને પ્રેમ ન કહેવાય, એ વહેમ છે.
પ્રેમ છે એની વ્યાખ્યા આખી જુદી છે બાપ, કારણ કે સમજાતું જ નથી ભલામણ. પણ એ કચ્છમાં અને રાજસ્થાનમાં બાપુ આ બેનું બેઠા છે ને, હું સલામ કરું છું. આવી મર્યાદા બાપુ છે ને, બેનોનો જે પહેરવાશ છે એની મર્યાદા હું આ બહેનોને હું સલામ કરું છું. ખરેખર રાજસ્થાનમાં ના કચ્છમાં બે જગ્યાએ દેખાય છે, બાકી બીજે નથી એવું નથી કહેતો હું, પણ બહુ ઓછી. હું તો બહેનોને સલામ કરું, તમે તો શક્તિઓ છો, તમે ધારો ને તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. પણ હવે ફેશનમાં જે દેવ ઉઠાડ્યો છે, કીધા જેવી વાત નથી રામ. અરે ભગવાને આપ્યો હોય તો વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, પણ બાપુ દેહના પ્રદર્શન ન હોય. મારા રામ, મારા જેવું સાચું, મારી ભાષા અમુક કડવી લાગશે તમને, પણ કડવું પાયા વગર બાપુ દર્દ ન મટે, ગોળ ખવડાવ્યા દર્દ ન મટે. અરે જ્યાં ધર્મ ધ્રુજી ગયો, જ્યાં પુરુષ નથી પૂગી ગયો, ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે કયો તો હાથ સુધી દાખલા આપું તમને. જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ, એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો હાથ છે. તમારે ઇતિહાસ ખોલવાની છૂટ. હરિચંદ્રને તારામતી ન હોત તો કોઈ ન ઓળખે, સગાળસાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખે, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખે, સવારામ બાપાને સબુમાં ન હોત તો કોઈ ન ઓળખે, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખે. બાપુ એક એક સફળ પુરુષને અમે આ મોટી મોટી કરીએ અને ઘરે અમારું બૈરું બાપુ એવું હોય તો અહીંયા અહીંયા તમે અમને હાથની હથેળીમાં રાખો, અહીંયા હાલો ને અહીંયા હાલો ને ચા પીવા હાલો ને ફલાણું ને ઢોકળું, અને અહીંયા તમે આવો અને અમે એમ કે ઘરે તમે અમને કેવા હાચો, હાલો હાલો રોટલા ચા પાણી સિવાય જવાય. અને હું તમને આમ ડેલામ લઈ જાઉં અને રહોડામાંથી હાણીશું લોટા ઉડવા માંડે, મારે ચિંપા જવું. એટલે મહાપુરુષો કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ એક સાધુ જલિયાણની ઝૂંપડીએ આવે અને એમ કે તારું બૈરું મને આપી દે બાપુ, આ તમારી મારી તાકાત છે.